હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે બનાવવાના છે રશિયા ઢોકળા. તો રશિયા ઢોકળા આજે આપણે એક નવી જ રીતે બનાવવાના છે અને જો મુઠિયા ઢોકળા બનાવતા હોય એમાંથી જ રસિયા જે બનાવવાના હોય. રશિયા ઢોકળા ઓલમોસ્ટ વધેલા ભાતમાંથી બની શકે, વધેલી ખીચડીમાંથી પણ બની શકે અને દૂધીના પણ બની શકે. તો આજે આપણે બનાવવાના છે દૂધીમાંથી રશિયા ઢોકળા. તો રશિયા ઢોકળા કઈ રીતે આપણે બનાવવા એ હું તમને આખો વિડીયોમાં પૂરી માહિતી બતાવીશ. તો વિડીયોમાં તમે ઠેઠ લગી બન્યા રહેજો અને આખો પૂરો વિડીયો જોજો તો જ તમને ખ્યાલ આવશે કે રસિયા ઢોકળા આપણે કેવી રીતે બનાવાય. કેમ કે જો પહેલાં જમાનાના માણસો હોય એને તો બધાને આવડતા જ હોય રસિયા ઢોકળા કેમ બનાવાય. અત્યારની જનરેશનમાં કોઈને ન ફાવે, ઓછા આવડતા હોય. એટલે આપણે આજે રસિયા ઢોકળાની રેસીપી બનાવવાના છે. તો વિડીયોમાં ઠેઠ લગી તમે બન્યા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક શેર કરી દેજો. ઢોકળા બનાવવા માટે પહેલેથી જ મેં દૂધીને ખમણી રાખી છે છાલ ઉતારીને, અને એમાં જોઈતા મસાલા છે. એમાં જો આપણે વઘાર માટે છે આ, અને ખાલી આદુ મરચું અને લસણ એ ત્રણેય આપણે ક્રશ કરી નાખ્યું છે, એ જ મુઠિયા વાળવામાં નાખવાનું છે. અને ડુંગળી અને લસણ આપણે વઘાર માટે છે. અને આપણે આ લીલા ધાણા છે અને થોડાક સૂકા મસાલા, આ આપણા બધાય મસાલા કરવાના છે. તો હવે લોટ બાંધવાની આપણે તૈયારી કરી. દૂધી બધી લઈ લઉં છું. આનો લોટ આપણે થોડોક એવો નરમ રાખવાનો હોય. હવે એમાં હું ઘઉંનો જાડો કરકરો લોટ છે, જેવી રીતે જોહે એવી રીતે આપણે ઉમેરશું. હવે સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું અને મસાલામાં તો તમે જે રીતે તમારે ઉપયોગ કરતા હોય એ રીતે કરવાનો. આપણે હળદર નાખી અને લાલ મરચું છે, લસણવાળું છે આપણે ખાંડેલું, હું એ થોડુંક અમથું જ ઉમેરીશ, કેમ કે આપણે હજી આમાંથી અડધી લસણ મરચાંની પેસ્ટ છે એ આમાં લઈ લઈ અને અડધી આપણે વઘારમાં ઉમેરશું. થોડા એવા ધાણા ઉમેરી દઈ લીલા. આ મસાલા થઈ ગયા. હવે તેલ ઉમેરી દઈ. તેલ આપણે એક જ પાવર ઉમેરશું, ઝાઝું નથી ઉમેરવું, બહુ તેલવાળું ન ભાવે. જો આટલો સોડા છે, આ મીઠા સોડા ચપટી એક છે, એ ઉમેરી દઈ, જેથી આપણે ઢોકળા એકદમ સરસ પોચાય એવા બને.
હવે આમાં પાણીનો ઉપયોગ તો આપણે જરાય કરવાનો નથી. જો જરૂર લાગશે તો થોડો એવો આપણે કરશું, લગભગ તો જરૂર નહીં પડે. મસાલા તો તમારે જે રીતે તમારા ઘરમાં ખાતા હોય, તીખું ખારું એ પ્રમાણે ઉમેરવાના. આ દૂધીમાંથી નહીં રસિયા ઢોકળા થાય બનાવીને, અને આપણે દાળ ભાત કર્યા હોય અને ભાત વધી જતા હોય તો વધેલા ભાતમાંથી નહીં પણ થાય, એ સરસ જ બને. ને ખીચડી બનાવીને કરવા હોય તો એ થાય. ભાતમાંથી બનાવવા હોય તો આપણે બેથી ત્રણ કલાક ભાત વહેલા બનાવી લેવાના ને પછી બનાવવાના, તાજે તાજા ભાતના નહીં બનાવવાના. તો આવી રીતે આપણો નરમ લોટ હોવો જોઈએ, આનો કઠણ લોટ નહીં બાંધવાનો, એટલે કઠણ હશે તો પોચા નહીં થાય. આવો નરમ લોટ હોય તો સરસના. હવે વઘાર માટે આપણે એક સરસ મજાની પેસ્ટ બનાવી લઈ મસાલાની. તો એ છે આ એક ચમચી લાલ મરચું, ચટણી ખાંડેલી, આટલી થોડી એવી અડધી પાંચ ચમચી હળદર, એક ચપટી જ જેટલો ગરમ મસાલો. આપણે ઓલરેડી મુઠિયામાં આપણે મીઠું નાખેલું છે એટલે એના ભાગનું આપણે વઘાર પૂરતું જ, પાણી પૂરતું જ નાખવાનું છે મીઠું. અને આ બે ચમચી છે આપણે સાંભાર મસાલો, તો એક ચમચી ને એક ચમચી આ આ સાંભાર મસાલો. સાંભાર મસાલો ઉમેરવાથી એકદમ સરસ ચટપટો એવો ટેસ્ટ આવે. હવે આને પાણી નાખી અને એક સરસ મજાની પેસ્ટ બનાવી લઈ. આ પેસ્ટ આપણી રેડી છે. તો વઘાર માટે આપણે બધું લઈ લઈએ બાજુમાં. જો આપણે બાઉલ મૂકી દીધું છે ગેસ ઉપર, એમાં આપણે બે પાવડા તેલ ઉમેરી. બહુ ઝાઝું નથી ઉમેરવું, તમે જેટલું ખાતા હોય એટલું ઉમેરવાનું. મારે ઓછા બનાવવાના છે એટલે ત્રણ જ પાવડા ઉમેરું છું. હવે આપણે તેલ થઈ ગયું છે તો એક ચમચી જીરું ઉમેરી દઈ. જીરું એકદમ સરસ ફૂટી જાય પછી આપણે એક ચમચી હળદર ઉમે ઓલે હિંગ ઉમેરી દઈ, સોરી. એમાં થોડુંક લસણની કરી ઉમેરી દઈ, કેમ કે આખા લસણની જે કટકી આવતી હોય ને એ સારું લાગે. હવે આપણે જે આ આદુ મરચાં અને લસણ વાટેલું છે એ ઉમેરી દઈએ. આપણે ઢોકળાનો વઘાર કર્યો. ગેસ આપણે ધીમો કરી દઈએ. વઘારમાં આપણે જે પાણી ઉકળશે ને તો આપણે મુઠિયા વારી લેશું.
હવે એમાં આપણે ડુંગળી ઉમેરી દઈએ. જો ડુંગળી તમારે ખાતા હોય તો ઉમેરવાની, ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાની, કોઈ ફરજિયાત નથી. અને ટમેટું આપણે અડધું ચડી જાય પછી ઉમેરશું, કેમ કે ટમેટાની કે લીંબુની જે ખટાશ આવે એનાથી મુઠિયા વારેલા આપણે એકદમ પાકે નહીં, એટલે આપણે એને અડધા થઈ જાય એ પછી જ ઉમેરવાનું. જો આને કંઈ બહુ પકવવાની જરૂર નથી, અડધું તો આપણે સરસ મજાનું થઈ ગયું છે. હવે એમાં ઉમેરી દઈએ આ એક બનાવેલી આપણી પેસ્ટ, જે મસાલાની પેસ્ટ બનાવી હતી આપણે એ. જો ભેગા આપણે મસાલા પણ સરસ સતળાઈ ગયા છે. હવે એમાં પાણી ઉમેરી દઈએ. આમાં પાણી થોડું વધારે જ હોય છે, કેમ કે મુઠિયા પાકે ને તો પાણી ઘટી જાય. એટલે બે ગ્લાસ આપણે ત્રણ ગ્લાસ પાણી ઉમેર્યું છે અને એક ગ્લાસ આપણે છાશ ઉમેરશું. છાશ ક્યારે ઉમેરવાની? અડધા ઢોકળા થઈ જાય ત્યારે છાશ અને ટમેટું ત્યારે ઉમેરવાનું, નકર એની ખટાશ આવે ને તો ખટાશને હિસાબે એકદમ સરસ ચડે નહીં. જો આપણે પાણી ઉકરે છે ને તો સરસ એવા આવા નાના નાના મુઠિયા વારી લઈ. નાના નાના મુઠિયા તો વારવાના, પણ એકદમ સરસ ચપટા કરવાના. જો જાડા રહી જાય ને તો પ્રોબ્લેમ આવે, ચડે નહીં, કાચા રહેવાના. આપણે પાણી ઉકરે ને એકદમ સરસ ઉકળતા પાણીમાં જ ઉમેરવાના છે. પાણી હોય ને ઉમેરો ને અંદર તો આ મુઠિયા ભાંગી જાય. પાણી એકદમ સરસ ઉકરે છે તો આપણે આમ એક એક કરીને મુઠિયા મૂકવાના, પછી હલાવવાનું નહીં. હવે જે પાણી આપણે ઉમેરવું છે ને એ થોડુંક પાણી ગરમ કરીને ઉમેરવું છે, ઠંડુ પાણી નહીં ઉમેરી. બધા એક એક કરી આપણે ઉમેરી દીધા. હવે પાણી આપણે ગરમ કરવું ત્યાં સુધી આને કવર કરી દઈએ. જો આપણે સાઈડમાં પાણી ગરમ થઈ ગયું છે અને બે ઢોકળા લઈ લઈ, થોડુંક આપણે ગ્રેવી ઘાટી થઈ એ હાટુથી, અને થોડા થોડા એવા જો આવી રીતે ભાંગી નાખવાના.
એટલે સાઈડમાં આપણે જે ગરમ પાણી થઈ ગયું છે ને એ આવી રીતે ઉમેરી દઈએ. પાછું આપણે એને કવર કરી દઈ. હજી અડધું થઈ જાય દસક મિનિટ પછી આપણે પાછી છાશ અને ટમેટાં ઉમેરવાના છે. ત્યાં સુધી આપણે આને થોડું જો આવી રીતે ભાંગી નાખાશે. હવે એને આમાં ઉમેરી દઈએ એટલે એકદમ સરસ ઘાટો રસો થાય. બસ એકવાર આપણે ચમચો ફેરવી દીધો છે, હવે કંઈ ફેરવવાની જરૂર નથી. હવે દસ પંદર મિનિટ એકદમ ચડવા દઈએ. આપણા અડધા ઢોકળા થઈ ગયા છે. હવે એમાં આપણે ટમેટાં ઉમેરી દઈએ અને એક ગ્લાસ આપણે છાશ પણ ઉમેરી દઈએ. ટમેટાની ખટાશ હોય એથી થોડુંક આપણને ચપટી એક આપણે થોડી ખાંડ ઉમેરી, કેમ કે સરસના મીઠા લાગે. હવે પાછું આને કવર કરી અને દસથી પંદર મિનિટ રહેવા દઈએ. ફાઇનલી જો આપણા ઢોકળા થઈ જવા આવ્યા છે અને એકદમ સરસ એવો ઘાટો રસો પણ થઈ ગયો છે. હજી આમને થોડુંક ચાલશે, આપણે ચમચો હલાવતા રહી એટલે એકદમ સરસ થોડોક વધારે ઘાટો થઈ જાય રસો. કરીએ પણ આમાં બાઉલમાં ફેરવવો પડે ચમચો, નકર ચોટી જાય. થોડોક આપણે ભાંગીને નાખ્યું છે. આમાં આપણે સાંભાર મસાલો નાખ્યો છે એટલે ખૂબ જ સરસ સુગંધ આવે છે. જો તમારી પાસે હોય તો નાખવાનો, ન હોય તો ન નાખો તો હાલે, સાંભાર મસાલાની જરૂર ન હોય. પણ થોડોક વધારે ટેસ્ટી બનાવવા હોય તો બે ચમચી નાખી દેવાય, પછી એમાં ગરમ મસાલાની કાંઈ જરૂર ન હોય. જો એકદમ આપણો ઘાટો રસો થઈ ગયો. બે મિનિટ થોડુંક કવર કરી દઈ, બે મિનિટ સુધી રહેવા દેવું છે. જો આપણે ગેસ બંધ કરી દઈ અને આપણે થઈ ગયા છે ઢોકળા તૈયાર. એમાં ધાણા લીલા નાખી દઈ. આપણે મુઠિયામાં નહીં ખાતા એટલે આની અંદર કંઈ બહુ જરૂર નહીં, તો એ આપણે થોડાક ઉમેરી દીધા છે. જો તેને એકદમ મસ્ત. આપણે હવે સર્વિંગ બાઉલમાં લઈ લઈ.
જો, આપણી ડીશ એકદમ સરસ મજાની સર્વિંગમાં તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ સલાડ હોય એ આની ઉપર વેરવાનું. હજી જમવાને અમારે વાર છે. અને ઉપર સેવ વેરી દેવાની. અને જો મીઠી ચટણી તમને પસંદ આવતી હોય તો મીઠી ચટણી પણ ઉમેરી શકાય.